મારી બેટી હવે ચમડા જીએ છે. એટલે હવે આ રસ્તે જઈએ છે કે આ રસ્તે જઈએ છે? આપણા મારા કાકો મારો મોટો ભાઈ છે કે ક્યાં જ્યો? હું બાઇક લઈને ચેડે ચેડે આવ્યો તો મારી બેટી મને કરવા ના આવે એમ કેવી છે કે ધોળે છે. આમ કલાકે જઈએ છે, આમ કર આવે છે મને.
એ વહુ બટા ઉભા રહો, ઉભા વહુ બટા.
ઉભો રે ઉભો રે.
એ વહુ બટા, અલા વીરભાઈ વાત વાત.
બોલો બોલો ભાઈ, બોલો.
હું શું કહું છું, આમ આપણે ધોળી ધોળી તો જેટી ઘોડો આપી દેવાના,
હા, ના છોડીને પકડો ના લે, એટલે થોડ થોડ જ કરવું પડશે.
પણ ચાર પકડવા હાલ છે.
તો છોકરો ક્યાં છે તાર?
છોકરો મારો બેટો બાઈક લઈને નીકળ્યો તો,
કાકા આજુ ભાઈ, કાકા આજુ ભાઈ જો.
એટલે બાઈક તો પ્લેટિન આવ્યું ને.
હરીશભાઈ હતું.
હોવે પેટ્રોલ થઈ રહ્યું તેમાં ગધી મેલીને દાતા રહ્યા છે.
હોય
ઓહો, એ પગ દાદે વાળો કાગડો એમ ગહણા
એટલે હું હે
કાકા, કાકા મારો ભાઈ આય થોડે જો આય.
હવે.
એટલે કાકરો કહેડલ છે વેવાઈ.
આ જો, આ જો કાકા,
આ જુઓ, આ એ આ કેટલો મોટો પગ છે, આટલો આમ ગુજ્યો આમ.
બૂટ પહેરેલ હતા ને મારા બેટો ચો ચો આમ જો છે સીધી
હું એ હેડો મારું હેડો.
આમ થોડો કાકા ઉડો ના લાગે.
નથી, પણ કૂતરો છે કાળો.
કપાની કેરીઓ ફાટી, આચી આડી ફાટી
શિખર ભાઈ આ મોચાનો ઓળખું છું.
જીભ તૂટી જાય એમ જાય છે તો કે.
મજામાં?
સલામ સાહેબ.
અલા સાહેબ નથી, વલ્લાડો છું.
ઓહો, આ ફરી ગયો. ચમા મેકલા હખાયા બખાયા ક્યાં જો?
એટલે આકા તો ચેડે છે, આવેરા છે.
એવું
હોવે, હા, પણ આમાં થોડી ખામી છે એટલે લાડી નથી.
શું શું ચમ
એટલે તમે આ એક છોડીને ભાળી દીધા હતા?
કાળી ચોલી હતી, ધોળી ઓઢણી હતી, આમ બાલ ઉભા હતા, આડા હતા?
ઓવે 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 ઈદ. ના ના, આડા હતા.
તો ના, એ તો નહીં જોયો.
હાલ બાદરી ભૈયા દોડે અહીં થાપીને.
તું એ શું ભડા સાવા કરે?
તો ભાઈ કહેવાય કે થોડી ચમ ખોટું બોલે છે
હવે ફાટી જાય એમ જી. હા, શું હમણાં આ શું મારે બેટું, પેલી લાડી ઉડી, ચેડે લાડો ઉડ્યો ને.
ચમડાજી?
ઓહો, ચા આપે ભરાણા છો?
બાટે શાંતિ મજામાં?
હા, રામ રામ, મજા મજા.
કાળો કેમ છે તું? હારું એ બધે પાસે પૂછીશ, પણ લાડન ભાલ્યો લાડન ચમડા જો
હવે આમ ઉડ્યો.
હમણાં જો.
હા, હવે પેલી લાડી ઉડી.
અને લાડી ભાળી લાડી, આ પેલી લાડી ચેડે લાડો અને અમે ઈ ચેડે હું.
હા, હે ચમ એમ?
એટલે આ તો બધા ડબોળા થઈ ગયા છે હોતા હોતા.
ઓલું ટીયુ ટીયુ
એ ટીયુ ટીયુ થઈ ગયું છે બધું.
હેડો ગોતા દાદી ગોતા.
તમે પોકો તમે પોકો. હે આમ લાડો રીહમાં હતો કે આમ પ્રેમથી જાતો?
હા, ના માર બધો હસતો તમે
હા તો જાતો, મારો છોકરો છે.
ચમ એમ તો
પણ આ તો ઈયા કર થઈ ગયું, કીધું ખરા ટીયુ ટીયુ થઈ ગયું છે.
ટ્યુ ટ્યુ ઉઈ ઉઈ.
ઓવે હા, હું શું કહું છું, વળી ચાઈ દેખાય ને તો મારો નંબર આલું, એમાં ફોન કરી દીધા.
હા, હારું હારું કર.
કાનમાં આલ્યો પાછો મગજમાં પેઈ ગયો ને.
ઓ ભાઈ,
હારું સામ આલ ને ભોડા હાસ મસ્ત લાગે.
અરે નંબર આલ્યો મારે બેટે, પણ નંબર શું ખબર છે કે ટીયુ ટીયુ.
એ કાકા, આવું નથી દોલાતું બાલાતી હવે.
બેહો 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 બેહો.
કાકા,
એ એ રે ભાઈ, હું શું કહું, થોડું ખાટલો ને એસી લાવો ને, મજા આવે ઘડીક ઊંઘવાની.
હવે કાકા,
કુલર મગાવ, કુલર.
કુલર એસી મગાવો, એસી.
કાકા, બાપ બેટી માં ભાડેજી
તો સાનો રે કાળ મોટા, ઘડીક સાનો રે.
તો કાકા, તમે ધોળે ધોળે કરવાના ચાર ના શું થાચો હવે તો?
મજામાં.
ઓલો મારો મોટો ભાઈ તો શિખર ચા જો છે હજી.
કાકા,
અલા મને લેતા જો.
તો તું હવે પાછી દોડીને તારી તાર બહેની તાર કાકાની સોગન.
તો મારા જોડે આવે ને તને તાર કાકાની સોગન.
લે, મને તો મારા કાકો ઠામુકા જ નથી વાલા. હવે ક્યાં લાગ્યો
મરાયા છે મારા રોયા અને તને વાલું કોણ છે?
મને તું? હા, મને એક જ વાલી છે ગાંડી તું. હજી તારી જોડે મારા લગ્ન નહીં થયા પણ તું એટલે મારે
મો મો વાલું એક ના હોય, મો લગન તો નહીં જ કરવાની.
એટલે કેમ નહીં કરવાની?
નહીં કરવાની તો નહીં કરવાની, લગન વળે ચમ નહીં કરવાની? એટલે મારી મરજી.
એટલે તારી મરજી એમ થોડી ચાલે વાત કરે છે.
આ તો મારી દાદા ચમ ના હેડે?
ના અડે અમે મેં તો તો મને બોલાવે ચૂલા તે કરવા.
મા બાબાને કિયાલીસ મો માતા ના
હજી તાર પપ્પા ચેડી ચેડી આવેલા છે.
એવું ને બુડા દાવા જાય મારું લે વાઈટ દઈને બેઠો છે.
હેડ ને હું શું કહું, હું શું કહું, એને તું ના પાડ અને મારી જોડે કરી બરા લગ્ન તું. મને તું બહુ ગમે છે.
તો ઘરમાં આવ્યો છે, લગન કરવા નથી આવ્યો.
હા તો તું મારી ગાડી જોડે ઘગડ પડી.
પણ નથી મારે ઘરવું લે વાઈટ દઈને બેઠો માતાના ત્રણ દાડાથી ધોડો હરા તમે.
અરે આવું શું કરે છે ઘગડ ને?
મને ઘગરું
કાંટો વાજ્યો પડી. આવું શું કરે ઘગર પડીને?
ના પુડા મોની ઘગરું મારું લે વાઈટ દઈને બેઠો છે. હા, સોના પાડી દે.
એને તું ના પાડી દે હવે. ઓકે, મારે તાર જોડે નથી આવું.
મારે તાર દોડ નહીં બાઈ નાખલ આ દે.
આ તે એક મિનિટ, એક મિનિટ. તે એના જોડે શું છે ને મારા જોડે નથી?
મોન લવ કરું છું.
આથી લવ મને કર.
એમ ના થાય લવ વાત કરે
અરે લવ કરો એમાં શું છે ગોટી? લવ જ કરવા છે ને આપણે. આપણે ચા બીજા ઘઉં કરવા છે કોઈ?
તો તું ઘાવ કાઢ ના, મને લવ કરવા દે બિચારા. ત્રણ વર્ષથી લવ કરું મોહ.
હા હા, એવું થોડું છે કે ત્રણ વર્ષથી લવ કરે એટલે ભૂલી જા. એટલે ખાલી તું ગોટી મારી હાથ ઘર ઘર ને તો ભલે આપણે બેસે ને રાહડા લેશું રાહડા. આમ અમે ના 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 ના.
ભારી ભોંડો લાગે, ભારી ભોંડો ભાઈ રહેવા જા તું ને જા તારા રસ્તે જા.
અરે ગોડી, તારી ને મારી જોડી જામી રે જુવાન છોડી.
મને તારી જોડી નેકલ.
એક વાર એક વાર ખાલી ટીયોણીયો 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 કરી લે, ટીયોણીયો ટીયોણીયો.
હવે ડાકલે મારે દાવ છે ને.
એ આ પણ ઊભી રહે ને, એ તારી રાપ કાઢું. બાકી ગમે તે થાય પણ હું આની હંગત તો ઘઘર્યા વગર નહીં રહું હો.
અલ્યા ચઈ જા કાળ મોઢા. અલ્યા વેવાઈ ચાય જડક ને.
હા વેવાઈ, આ બાજુ છો?
અલ્યા હમણાં આવો, હમણાં સોંડો હમણાં.
આ સોજ આવે.
છોકરો શિખર ચઈ ગયો માર તો બીજો.
એ આયો કાકા આયો.
એટલે વેવાઈ ના બોયડીમ જડી કે ના કઠેરમાં જડી ના ઢોલામ જડી.
હા હા, ના ઢુલામ જડી, કાંઈ જડી જ નહીં.
ના ના શા જડતા નથી કાકા, ચા નો ગોતુરો જો માર ભાઈ તો ઓલી બુઈની અંદર તો મુક હેઠે હતી હતી ગોતી.
આ તમારી છોકરાનું, તમારા છોકરા મોઢું છે ને તારની મારી છોડી દોડે હે.
એમાં એવું કશું નથી, વાત કરો. હા હા, અમારો છોકરો તો રૂપ રૂપ નો કટકો છે,
તો અમારી છોડી શું રૂપ રૂપ નો કટકો નથી?
કલાડી દેવી છે, હારી છે, ધોળી છે એમ તો, પણ મારા છોકરાને
તમારા છોકરા સો સો જોયું છે, વાંદરા દેવું છે.
હા હવે સોના માના રો, સોના માના વાત કરો છો.
એ વેવાઈ મારો ભાઈ લાખો માં એક છે પાછો.
ઓવે હા, ઓવે કરોડોમાં એક છે મારો છોકરો.
એ મેં તો ધોળિયા બોલાયા કાળિયા આયા રે, સુરત બંગલોર ઢિયાળો
એટલે અમે શું કાળિયા દેખો?
કાળિયા સંદાન.
અરે વેવાઈ તમારું મોઢું જુઓ, વાત કરો કાળી મસ.
એ વેવાઈ તારું કૂતરું
એટલે કૂતરું ને પણ ડાસું કે ડાસું.
એ ડાસુ એને જોઈએ ખબર, ઓલી કાળી કરાડી હોય ને એવું ડાસુ છે અહીંયાનું.
હા એવું
મોટો ભાળી વાત કરજો.
અરે વેવાઈ
એક રાત ભાઈ બીવરાવો ને તમે. એક વ્યવહારમાં તમારો વ્યવહાર જોયો હશે.
બીવરાવતા નહીં, વ્યવહારમાં કસા વાત કરો હો.
કઈ લાયા છો?
શું
લાયા તા કઈ જાન ભેગું શું લાયા તમે?
આખા જણ નહીં આઈ પતા ખાઈ ગયો. અલ્યા પણ હું જાન વાળો હતો, આખા પતા નતા લાયા આપણે.
અરે આખી વરિયાળી બે કિલો ખાઈ ગયો.
એ તમારો છોકરો આવ્યો, છોકરો આવ્યો તમારે. માર છોડી દઈ જી, માર છોડી
હે? એટલે અમાર તમાર છોડી મારા હાથમાં હાલી હતી. આરી
આ લીધી હાથમાં, આ લીધી
હા
કાકા આરી ગોદામ, હું આરી ગોદામ લઈને આવ્યો.
છે ચાલી મોટા ભાઈ તો પેલા હોમાંથી
ગોદામ ના હમાય ના
હે તો પછી વેવાઈ પાછા હામાંથી
કેસ કરવો છે મારે, કેસ. માર છોડી ચક મિલ ના
ચાના ઉપર કરશો કેસ કો પેલું.
કરી નાખો કેસ. જો બી આઈ તું બી છે, તું બી છે કેસ કરવાની?
કાકા. હે હા કાકા, કેસ બેસ નહીં કરવાનો. નહીં નહીં નહીં, એવું કેસ નહીં કરવાના.
કેસ તો થાશે. માર છોડી જઈ જી.
મારે વાત કરવી છે.
હા કરી દો વાત.
હું શું કહું, તમારે શું આને સાથે તમે ઓછા છો ઘણા વેવાઈ.
હા, એટલે હું વેવાઈ
હા
તાર હા હરો
વેવાઈ
પણ ક્યાં અધી કર્યા છે?
હમણાં થાશે પરો તારા હા હરો.
બુદ્ધિ છે જ નહીં, બુદ્ધિ જ નહીં કરતું.
હાર વાત કરો.
હે તમારે છોડી તો કોકને લઈને જવાની વાત કરે છે.
હા, મોઢું ભાળી વાત કરવાનું ક્યાં છું ને ખોટું ફોડીશ મારું.
બરાબર હવે વાત કર. હા ભણવાનું કીધું ને.
હા,
તમારે છોડી કોકને લઈ જવાની વાત કરે છે.
ના હોય એવું હોય જ નહીં કોઈ દાડો.
એટલે શું ના હોય હેરી?
એટલે આ વેવાઈ સમજાય છે, તું હજી દોઢું બોલે છે.
એટલે પણ આમ સીધું બોલ ને, આમ દોઢું ના બોલ, સીધું બોલ.
હા આમાં તમાર છોડી કોકને લઈને ભાગી જવાની વાત કરે છે.
વે ભાઈ કોપર સીધી રીતે વાત કરે એટલે મજા નહીં આવે.
હા એટલે તને તો વાત કરતા હું શીખવાડું છું, શાંતિ રાખ, હું શીખવાડું.
માર ભાઈ કઈ આવડતું જ નહીં લાગતું મને.
જો પેલા આમ સીધું તાકવાનું, રેડી?
હા હા હા, રેડી.
પછી સેદ આમ તાકવાનું, રેડી? પછી સીધે સીધી હવે વાત કર.
એટલે કાકા આમ આવો, એટલે ઈ આવે કે ને તો આમ તાકવાનું છે.
હા હા હા, હું આમ ડાબી સાઈડ તાકવાનું
હા તો એ તો બસ વળી સીધું રહેવાનું કે છે તો.
તો પલ્લા વાત કર, સીધી સીધો તાચી હમણાં વાત કર.
એટલે કાકા તમે પેલું કન્ફર્મ કરો, આમ તાકવાનું, આમ તાકવાનું, ચમડા તાકવાનું, આમ આમ
આમ સીધું તાકવાનું, સેદ આમ ઘોડું ઓછું કરવાનું, પછી સીધું આમ તારી એક્શનમાં શનિ દેઓલની જેમ.
આમ. હા બોલાવો લ્યો,
રેડી? દેવાઈ જા વાત કરે મારો છોકરો.
આવો.
બોલો.
તમાર છોડી ભાગી જવાની વાત કરે છે.
એટલે ચણા અંગત ભાગવાની વાત કરતી હતી.
એ તો મને શું ખબર, એ તો કે મારે કેટલા વરાનો કીધો હોય, એક બે આ ત્રણ વરાનો લવ છે. હું તો તાર જોડે કાકા કે ને ઘગરું અહીંયા જતી રહી જેમ કીધું મને તો.
ચલા જોડે લાવશે.
એટલે વગર ખબર કેવું નહીં ને હું કેસ કરીશ.
એ તો કાકા મને
અલ્યા ચિયો કૂતરો છે, ચિયો કાળ મોઢો તો વસમાં ભેડો મારે છે,
અરે કાકો
બાપ બેટા બે બેઠા રેડી કયો હતો બોલ ખાલી તું બોલ.
ચિયો ભેડો મારે વસે
એટલે કાકા મોચા ઓળખું છું.
વેવાઈ, ચિયો ભેડો મારે છે એમ કોમન.
કોઈ નહીં, આ ખોટે ખોટો છે, મને વિશ્વાસ ખોટું બોલે છે.
ના ના, મારા મને મારા ભાઈ ઉપર વિશ્વાસ, મારો ભાઈ હાસુ જ બોલે. હું ચમ કે ભેગો ફરું એટલે
ખાતાર કાકા હમ કે હાસુ ખાતાર કાકા હમ
હે મારા કાકા ના હમ.
ને મારો ભાઈ કુદાડો ખોટો ના હોય.
શું ખોટું ના હોય, મને ખબર ખોટું જ બોલે રો છે.
ના ના, મને વિશ્વાસ મારા ભાઈ ઉપર, મારા ભાઈ કુદાડો ખોટું ના બોલે.
કોઈ દાડો બોલ્યો નહીં મારો છોકરો ખોટું હોય પાછું વેવાઈ વાંધો વાંધો ના કહેશો.
હાસુ વળે ખોટો છે છે ને છે.
જ્યાંથી ખોટો હશે તમે ખોટા છો.
કેસ કરીશ બરાબર, હું હાસુ કહું છું. માર છોડી ચા જીવન લાયા કેસ કરીશ બરાબર ભાદરો.
એટલે મુખ હવે મુખ મારો છોકરો ખાવા બેહારીને લઈ ગયા તા ને.
કાકા હું શું કહું, કેસ કરતા હોય ને તો કરવા દો, આમે એને મળે ને તો હું કેનાલમાં પડીને મરી જઈશ.
હા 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 હા, એટલે તે વાત
એ
વેવાઈ તમે તો મારો છોકરો ખોરાવશો, આ કે આખો મારો છોકરો ખોરાવાના છો તમે તો.
તો મારી છોડી ચા દડે છે, કેલેમાં પડી મરી જઈએ છે તો
તમારી છોડી ચાય તપેલા લઈ પડી, મારો છોકરો કેનાલમાં પડવા જાય વેવાઈ.
કરો નક મરી જાય છે કરો
કરો નક હું કેસ ઠોચીશ પ્રો.
કેસ હું ઠોચીશ. મારી છોડી ચા દડે છે.
પેલો મારો છોકરો મારા બસાવા દે.
એ ભાઈ.